નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે ધર્મ દ્રષ્ટિની વિશેષ રજૂઆતમાં. આજે આપણે વાત કરવાના છીએ બહુલા ચતુર્થીની, એટલે બોળ ચોથની. ધાર્મિક તહેવારો અને ઉત્સવો ભારતીય સંસ્કૃતિની ઓળખ છે અને ભારતીય સંસ્કૃતિ અને સભ્યતા ટકાવવામાં પણ તહેવારોનો ફાળો ખૂબ મોટો છે. તેમાંથી પરંપરાઓ પણ શરૂ થઈ. આમ ભારતીય સંસ્કૃતિ મોગલો અને અંગ્રેજોના શાસનમાં પણ ધર્મ અને સંસ્કૃતિ ઉપર થયેલ આક્રમણ પછી પણ મજબૂતાઈથી ટકી શકી છે. તેનું ધાર્મિક તહેવારો અને ઉત્સવો મુખ્ય કારણ છે. ધર્મ, સંસ્કૃતિ અને સભ્યતાને ટકાવવા માટે તહેવારો, ઉત્સવો ખૂબ જ જરૂરી પણ છે. ગાયમાં 33 કરોડ દેવોનો વાસ હોવાથી અનેક જન્મના પાપોનો નાશ થાય છે. રીત રિવાજ અને માન્યતાઓને કે પછી પૌરાણિક કથાઓ જે હોય તે, પરંતુ આજના દિવસે હજારોની સંખ્યામાં મહિલાઓ શ્રદ્ધાથી ગાયનું પૂજન કરે છે. શ્રાવણ માસના વદ પક્ષની ચોથ બોળ ચોથ એટલે કે બહુલા ચતુર્થી તરીકે ઓળખવામાં આવે છે. મહિલાઓ આ દિવસે વ્રત કરે છે. આ દિવસે સમારેલું શાક અને ઘઉંની વાનગી નહીં ખાવાની તેવી માન્યતા છે. આ દિવસે વ્રત કરનારે સવારે નિત્ય કામમાંથી પરવારીને કંકુ, ચોખા તથા ફૂલના હારથી ગાય વાછરડાનું પૂજન કરે છે અને એક ટાણું પણ કરે છે. ઘઉંની કોઈ પણ વસ્તુ લેવી નહીં. બોળ ચોથના વ્રતના દિવસે સ્ત્રીઓએ દળવું કે ખાંડવું નહીં. બહુલા ચતુર્થી વ્રત દરમિયાન ઘઉં અને ચોખામાંથી બનેલી વસ્તુઓનો વપરાશ પ્રતિબંધિત છે. બોળ ચોથના દિવસે ગાય અને વાછરડાની પૂજા કરવાનો મહિમા છે. ગાય વાછરડાની પૂજા કરીને તેને બાજરાની ઘૂઘરી ખવડાવવામાં આવે છે. બોળચોથ પછીના દિવસે નાગપાંચમ આવે તે પછી રાંધણછઠ, શીતળા સાતમ, જન્માષ્ટમી અને નોમના પારણા, આ સમગ્ર તહેવારની શરૂઆત બોળચોથ એટલે કે બહુલા ચતુર્થીથી થાય છે. વિશેષ કરીને સૌરાષ્ટ્રમાં સાતમ આઠમનો મેળો ભરાય છે. જો કે કોરોનાને કારણે હમણાં છેલ્લા કેટલા વર્ષોમાં આનો પ્રતિભાવ ઓછો થઈ ગયો હતો, પરંતુ હવેના સમયમાં આ વર્ષથી આ તહેવારોની શરૂઆત જોરશોરથી થઈ ચૂકી છે. સૌરાષ્ટ્રમાં મેળાઓની રજૂઆતને મંજૂરી આપી દીધી છે અને મેળાઓ લાગી ચૂક્યા છે. આવા સુંદર બહુલા ચતુર્થી એટલે કે બોળ ચોથની પૌરાણિક કથા વિશે તો જાણવું જ પડે ને. હા, બહુલા સાથે અનેક વાર્તાઓ જોડાયેલી છે, પરંતુ એક વાર્તા ખૂબ જ લોકપ્રિય છે. એવું કહેવાય છે કે ભગવાન કૃષ્ણને બહુલા ગાય માટે બહુ જ સ્નેહ હતો. એકવાર તેમના મનમાં બહુલાની પરીક્ષા લેવાનો વિચાર આવ્યો. આના પર તે સિંહના રૂપમાં પ્રગટ થયા. બહુલા જે પોતાના વાછરડાને ખવડાવવા ઘરે પરત આવી રહી હતી, ઘરે જતા તેને એક સિંહ મળ્યો. સિંહે કહ્યું કે તે તેને પોતાનો શિકાર બનાવશે. આનાથી તે સિંહથી ડરી ગઈ, પણ હિંમતથી તેણે કહ્યું કે તેને તેના વાછરડાને ખવડાવવું પડશે અને તે વાછરડાને ખવડાવશે ત્યારબાદ તેની પાસે પરત આવશે, ત્યારબાદ તે તેને ખાઈ શકે છે. આ સાંભળીને સિંહે તેની પર વિશ્વાસ કરીને તેને જવા દીધી અને તેના પરત આવવાની રાહ જોઈ. જ્યારે ગાય પોતાના ત્યાં જઈ વાછરડાને ધવડાવીને પાછી સિંહ પાસે આવે છે, ત્યારે આ જોઈને સિંહ ખૂબ જ ખુશ થઈ ગયો અને તેની પોતાના બાળક પ્રત્યેની પ્રતિબદ્ધતા જોઈને સિંહ વધારે આનંદિત થાય છે. ગાયના આ પગલાંથી પ્રભાવિત થઈને સિંહે તેને મુક્ત કરી દીધી અને તેને પાછી જવા દીધી હતી. એથી જ આ દિવસે આપણે બહુલા ચતુર્થી ઉજવીએ છીએ, કારણ કે સિંહના સ્વરૂપમાં જગત પરમેશ્વર પાલનહાર શ્રી કૃષ્ણ, જે વિષ્ણુના અંશાવતાર છે, તે પોતે જ હતા. આવી રીતે આપણે બીજી પણ પૌરાણિક કથા જાણીએ. બીજી પૌરાણિક કથા મુજબ મંદિરે દર્શન કરવા જતી વખતે સાસુ વહુને ઘઉંલો ખાંડીને બનાવવાનો આદેશ આપીને ગઈ. ગાયના વાછરડાનું નામ ઘઉંલો હતું. તો વહુએ નાદાન અને ભોળી હતી, કદાચ ગાંડી જ સમજી લો. વહુએ ઘઉંલાને પકડીને એને ખાંડીને એની રસોઈ બનાવી દીધી હતી. માન્યતાના આધારે એ સમયે થયેલી ભૂલ હવે ક્યારેય ન થાય એ માટે આ દિવસે શાકભાજી કે કોઈ પણ વસ્તુ સમારવી નહીં અને સમારવાની વસ્તુને હાથ પણ લગાડવો નહીં, એ માન્યતા આજ સુધી પણ ચાલી આવે છે. એ ઉપરાંત આજના દિવસે મહિલાઓ ઘઉંના લોટમાંથી બનાવેલી કોઈ પણ વાનગી જમતી નથી.
પરિણામે મોટા ભાગની મહિલાઓ આજના દિવસે મગ અને બાજરીના રોટલા જમવાનું પસંદ કરે છે. જ્યારે ઘણી મહિલાઓ તો માત્ર બાજરીના લોટની કુલેર ખાઈને પણ વ્રત કરતી હોય છે. બોળ ચોથનું વ્રત સાંજે 4 વાગે વાછરડા સાથેની ઘઉંવર્ણી ગાયનું પૂજન કરી તેના દોષમાંથી મુક્ત થવાય છે, એ પણ રિવાજ છે. ગાયમાં 33 કરોડ દેવોનો વાસ હોવાથી અનેક જન્મના પાપોનો નાશ થાય છે. રીત રિવાજ અનુસાર માન્યતાઓને કે પછી પૌરાણિક કથાઓ જે હોય તે, પરંતુ આજના દિવસે હજારોની સંખ્યામાં મહિલાઓ શ્રદ્ધાથી ગાયનું પૂજન કરે છે. ગાયનું પૂજન કરતા પહેલા ભૂદેવ વૈદિક મંત્રો સાથે સંકલ્પ કરાવે છે. પૂજા દરમિયાન બોલવામાં આવતો મંત્ર આ પ્રમાણે છે: માતા રુદ્રાણામ દુહિતા વસુનામ સ્વસાદિત્યાનામ અમૃતસ્ય નાભી પ્રનુવોચમ ચિકીતુષેન જનાયમા ગામ નાગા મદિંતી વધિષ્ઠ નમો નમઃ સ્વાહા. આ પ્રમાણે ગાયનું પૂજન કરીને તેને ઘાસ ખવડાવવામાં આવે છે. પછી નીચેના મંત્રથી તેના ચરણમાં અર્ઘ્ય આપવામાં આવે છે. ક્ષીરોદાર્ણવ સંભુતે સુરાસુર નમસ્કૃતે સર્વદેવમયે માત ગૃહાણાદ્રયમ નમોસ્તુતે. સર્વદેવમયે માત ગૃહાણાદ્રયમ નમોસ્તુતે. આ મંત્ર પછી નીચે લખેલ મંત્રથી ભક્તિપૂર્વક ગૌ માતાને પ્રણામ કરવા જોઈએ. સર્વદેવમયે દેવી સર્વદેવૈરલંકૃતે માતર્મમાભિલષિતમ સફલમ કુરુ નંદિની. આ વ્રતના પ્રભાવ વ્રતી બધા સુખોને ભોગવતા અંતમાં ગાયને જેટલા રૂવાડા છે એટલા વર્ષો સુધી ગૌલોકમાં વાસ કરે છે, એવું ધર્મશાસ્ત્રોમાં લખવામાં આવ્યું છે. ત્યાર પછી ગાયના શિંગડા ઉપર તેલ ચોપડી, મસ્તક ઉપર તિલક અને રૂમાથી બનાવેલા નાગલા ચડાવી ગાયને બાજરી ખવડાવવામાં આવે છે. તો પૂંછડે જળનો અભિષેક કરી નમસ્કાર અને પ્રદક્ષિણા કરાય છે. આમ આ પ્રકારે બોળચોથની પૂજા અને વ્રત કરવામાં આવે છે. મિત્રો, બોળચોથ હોય એટલે દરેક ઘરમાં મગ અને રોટલો ખવાય છે. આ દિવસે ઘઉંના લોટનો ઉપયોગ થતો નથી, બાજરીના લોટનો જ ઉપયોગ થાય છે.
અને કોઈ પણ શાકનો પણ ઉપયોગ થતો નથી. એટલા માટે મગ બનાવવામાં આવે છે, કારણ કે શાકને સમારી નથી શકાતું, છરીનો ઉપયોગ નથી થતો, એટલે મગમાં આપણે જે પણ કાંઈ ઉમેરીએ તે હાથેથી તોડીને નાખવામાં આવે છે. અત્યારે આધુનિક જમાનામાં તો મસાલા ભરપૂર તૈયાર જ મળી જાય છે, બરોબર ને? તો દર્શક મિત્રો, અહીંયા આપણે વાત કરવાના છીએ બોળ ચોથની એ વાર્તાની વિગતે કે જ્યાં આપણા આખા ગુજરાત પંથકમાં ગુજરાતીઓને પ્રિય પણ છે અને ગમે પણ છે. સૌથી પહેલાં જે રીતે આપણી વાર્તા કથાનકોમાં લખ્યું છે એ વાત કરવાનો આનંદ જ કંઈક ઓર છે કે શ્રાવણ માસના વદ ચોથના દિવસે નાહી ધોઈને ગાય વાછરડાની પૂજા કરવી, પછી બોળ ચોથની કથા કરવી, વાંચવી, સાંભળવી અને જો કોઈ સાંભળનાર ન હોય તો દીવો કરીને દીવાની સામે વાંચવી. આ દિવસે છડેલું અનાજ ખાવું નહીં. દર્શક મિત્રો, યાદ આવી ગઈ ને જૂની વાર્તા ચોપડીઓની? હા, આપણે પૌરાણિક જમાનામાં થોડાક પાછા જઈ રહ્યા છીએ. તો ચાલો આપણે જમણા હાથમાં ચોખા લઈ લઈએ અને વાર્તા સાંભળીએ. એક ગામમાં સાસુ અને વહુ રહેતા હતા. શ્રાવણ માસ આવ્યો એટલે તેની વદ ચોથના દિવસે સાસુ નદીએ નાહવા ગયા. તેમની વહુને કહેતા ગયા કે વહુ, આજે બોળચોથ છે, માટે હું નદીએ નાહવા જાઉં છું, પાછી આવું ત્યાં સુધીને ઘઉંનો રાંધીને રાખજે. સાસુએ ઘઉંની રસોઈ કરવાની વાત કરી હતી, પણ વહુએ વિચાર્યું કે કોઈ દિવસ તો એને રસોઈ કરી નથી અને ઘઉંલો રાંધ્યો નહોતો, તો આ ઘઉંલાનો અર્થ શું હોઈ શકે એ સમજી જ ના શકી. અને વહુ વિચારવા લાગી કે સાસુ આવશે અને મને બોલશે, કારણ કે પછી આખા ગામની બધી જ સ્ત્રીઓ એમના ઘરમાં બાંધેલ ગાય અને વાછરડાની પૂજા કરવા માટે આવવાની હતી. હવે જો બધું કામ ફટાફટ પતાવવાનું હોય તો હું કેવી રીતે પતાવું? આ હું શું કરું, મને તો કાંઈ ખબર જ નથી પડતી. અને એ ગાંડી વહુએ બિચારી તો ન કહી શકાય, તો વહુ બિચારીએ ઘઉંલો એટલે વાછરડો ખાંડી નાખ્યો અને ચૂલે રાંધવા ચડાવ્યો. સાસુ તો નદીએથી નાહીને પાછા ઘરે આવ્યા અને વહુને પૂછ્યું, વહુ, ઘઉંલો રાંધ્યો છે ને?
વહુ કહે, રાંધ્યો છે, પણ ઘઉંલો તો ઘણો તોફાન કરી, બહુ જ તોફાન કરતો હતો. માંડ માંડ જેમ તેમ કરીને ખાંડીને ચૂલે ચડાવ્યો છે. સાસુને બીક લાગી. એમને કંઈક અમંગળના એંધાણ વર્તાયા. તેમણે વહુને પૂછ્યું, વહુ, તમે કયા ઘઉંલાની વાત કરો છો? કેમ વળી? ઘઉંલો તે વળી બીજો કયો હતો અને હોઈ શકે? આપણી ગાયનો ટભુલો વાછરડો તે જ ને? વહુએ જ્યાં ચોખવટથી વાત કરી અને સાસુમાં તો અફસોસ કરી ઉઠ્યા, અરે રે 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 રે, વહુ, તમે આ શું કરી નાખ્યું? મેં તમને ઘઉંલો રાંધવાનો કીધો હતો, એટલે ઘઉંની વાનગી, જે છડેલા ઘઉં હોય એની, અને કહ્યું હતું એનો મતલબ એવો હતો કે તમે ઘઉંને ઘંટીમાં પીસીને જાડું દળજો અને એની ઘઉંલો રાંધજો. વહુ કહે છે, તમારે મને સ્પષ્ટતા તો કરવી જોઈએ ને, પણ કે આપણા ઘરમાં કોઈ દી આવું રંધાયું છે? વહુ માથે હાથ ધઈને સાસુ કહે છે કે તમે એમ કરો, આ હાંડલું ઉકરડે જઈ દાટી આવો, હવે કંઈ થઈ શકે એમ નથી. ત્યારે વહુને આખી ગંભીરતા સમજાય છે. સાસુજીના કહેવાથી વહુ તો ઘઉંલો રાંધેલું હાંડલું ઉકરડે જઈને દાટી આવી. સાસુ વહુ તો ઘરના દરવાજા બંધ કરીને બેસી ગયા છે કે સ્ત્રીઓ આવશે તો એ શું મોઢું બતાવશે. આ બાજુ વાછરડાની મા ગાય સવારથી ગામને પાદર ચરવા ગયેલી, તેને ત્યાં પોતાના બાળકની સાથે થયું છે એવા એંધાણ થાય છે. એ બહુ જલ્દી પાછી આવી અને એને ખબર પડી કે મારું બાળ ઘઉંલો મરણ પામ્યો છે અને તે તેની શ્વાસમાં તેની સુગંધને ભરીને એને પાછળ પાછળ જતા ઉકરડામાં આવી પહોંચે છે, જ્યાં તેને દાટવામાં આવ્યો છે. ગાય તો ઠેકડા મારતી અને ભાંભરતી આવી અને પોતાના શિંગડા વડે જ્યાં પેલું હાંડલું દાટેલું હતું ત્યાંની માટી અને કચરો ઉખાડી નાખ્યો. માં છે ને, અને તેનું શિંગડું હાંડલું ફૂટતા જ તેમાંથી જીવતો ઘઉંલો વાછરડો બહાર આવ્યો અને પોતાની માતાને જોતા જ તેને ધાવવા લાગી ગયો.
માનો અનન્ય પ્રેમ અહીંયા છલકાય છે. ઘઉલાની માં ગાયને પોતાનું બાળક જીવતું જોતા ટાઢક વળી જાય છે અને એ પણ વાછરડાને પોતાની જીભ વડે ચાટીને વહાલ કરવા લાગે છે. આખા ગામમાં ગાયો તો ઘણી હતી અને ગામડું હતું એટલે ગાયો તો હોય જ ને, પણ ગાય અને વાછરડાના રંગ એક જ હોય એવા એક રંગે ગાય વાછરડું તો આ જ હતા. બોળ ચોથનું વ્રત કરતી સ્ત્રીઓએ આ જ ગાય વાછરડાનું પૂજન કરવાનું નક્કી કર્યું હતું. ગામની સ્ત્રીઓ સાસુ વહુના ઘરે આવીને અને ડેલીનું બારણું ખખડાવતા બોલી, ડોશીમા, ઓ ડોશીમા. સાસુને વહુ ડેલી બંધ કરી શું કરો છો? ડેલીના બારા ખોલો. ક્યાં છે અમારી એકરંગી ગાય અને ઓલો વાછરડો? આ અમે આવ્યા છે અને સાથે પૂજાની થાળી લાવ્યા છીએ. આખા ગામની સ્ત્રીઓ ગાય અને વાછરડાની પૂજા કરવા અધીરી થઈ ગઈ છે, પણ સાસુ વહુ શું બોલે, શું મોઢું લઈને બારણા ખોલે? પૂજા કરવા આવેલી ગામની સ્ત્રીઓ બૂમો પાડી પાડીને કંટાળી અને જ્યાં પાછી ફરવા જાય છે ને ત્યાં તો અચરજ જોયું છે. પેલી ગાય અને ઘઉંલો વાછરડો સામેથી ચાલ્યા આવતા હતા અને બધી સ્ત્રીઓને સામે આવીને ઊભા રહી ગયા. વાછરડાના ગળામાં ફૂટેલા હાંડલાનો કાંઠલો હજુ એમને એમ જ ભરાયેલો છે. સ્ત્રીઓને નવાઈ લાગી, અરે ભલા ભગવાન, આ તે કેવી નવાઈની વાત! વાર તહેવારે દિવસે ગાય વાછરડાને લોકો ફૂલનો હાર પહેરાવે છે અને આજ ઘઉલાને ફૂટેલી હાંડલીનો કાંઠલો કોણે પહેરાવ્યો હશે? પછી તો પેલી સ્ત્રીઓએ વાછરડાના ગળામાંથી હાંડલો કાઢી ગાય વાછરડાને ફૂલની માળા પહેરાવી. કંકુનો ચાંદલો કરે છે, ચોખા ચોળ્યા છે. આરતી ઉતારી બધી સ્ત્રીઓ વાછરડાને ફૂલની માળા પહેરાવા લાગી. આથી વાછરડો આનંદમાં આવી ગયો અને ગાયને ધાવવા લાગ્યો.
આમ વાછરડાનું પૂજન કરી બધી સ્ત્રીઓ ગાય વાછરડાના ગરબા ગાવા લાગી. અંદર ઘરમાં પુરાઈ રહેલા સાસુ વહુ ગરબાનો અવાજ સાંભળીને વિચારવા લાગ્યા કે વાછરડો ઘઉંલો તો છે જ નહીં, ને આ ગરબા કેમ ગવાય છે? બંને ઊભા થઈને બારણાની તિરાડમાંથી જોયું તો ગાય ઊભી છે અને ઘઉંલો થઈ થઈ કરતો આનંદથી ધાવી રહ્યો છે. સાસુને તો નવાઈ લાગી. તેમને લાગ્યું કે હવે બારણા ખોલવામાં કોઈ વાંધો નથી. સાસુ વહુ બારણું ખોલી બહાર આવ્યા અને ગાય તથા ઘઉંલાની પૂજા કરી અને બે હાથ જોડીને કહ્યું, બહેનો, તમારા બધાના વ્રતના પ્રભાવથી જ મારો ઘઉંલો સજીવન થયો છે. ત્યારે પેલી સ્ત્રીઓમાંથી એક બોલી, ડોશીમાં, શાસ્ત્રમાં લખ્યું છે કે ગાય માતાના શરીરમાં 33 કોટી દેવતાઓનો વાસ છે, એટલે ગાય માતાનું વ્રત કરનારની મનોકામના અવશ્ય પૂર્ણ જ થાય છે. પછી ગામની સ્ત્રીઓને આખું કથાનક કહી સંભળાવ્યું કે વહુની એક ભૂલ સમજણ ગેરસમજમાં બદલાઈ અને શું ઘટના ઘટી અને કેમ તે બારણા ખોલતા નહોતા. બધી સ્ત્રીઓએ ડોશીમાને સાંત્વના આપી અને પછી ગામની સ્ત્રીઓ આનંદિત થઈને આ બનાવ પછી સૌ પોતાના ઘરે ચાલ્યા ગયા છે. બધાના ગયા પછી સાસુ વહુ ગાય વાછરડાના શરીરે પંપાળવા લાગ્યા. આજે તેમના આનંદનો કોઈ પાર નહોતો. સાસુ વહુ બેયને આમી ગાય માતાની ઉપર અનહદ પ્રેમ હતો અને હવે શ્રદ્ધા બેઠી. ત્યારથી સાસુ વહુએ બંને દર વર્ષે બોળ ચોથનું વ્રત તો કરતા હતા, પરંતુ એ દિવસે દળવું નહીં અને ખાંડવું નહીં એવો નિયમ લઈ લીધો અને આનંદથી રહેવા લાગ્યા. માટે હે ગૌરી ગાય માતા, તમે જેવા ભોળી વહુને અને સાસુને ફળ્યા છો એવા બોળ ચોથનું વ્રત કરનારને અને વ્રતની કથા સાંભળનારને તથા લખનારને અને કહેનારને સૌને ફળજો.
દર્શક મિત્રો, આ કથાનક દ્વારા આપણને ઘણી વખત એવું થાય છે કે આપણે આ બધું જે વ્રત કરીએ છીએ, આ કથા સાંભળીએ છીએ, ત્યારે આ હોઈ શકે કે નહીં? પરંતુ જ્યારે સતયુગ અને ત્રેતાયુગ હતો ને, ચમત્કારો તો આજે પણ બને છે. ફરક એટલો છે કે આપણે હૃદયના બદલે મગજથી વિચારીએ છીએ અને આ બુદ્ધિ આજે કળિયુગમાં જ્યારે ભ્રષ્ટ થઈ ગઈ છે ત્યારે આવા બનાવો આપણને ધર્મ અને એ સુપર પાવર ઈશ્વર તરફ એની હાજરીનું પ્રમાણ પૂરે છે. એ પછી કોઈ પણ પ્રમાણ કેમ ના હોય, પરંતુ ઈશ્વર આજે પણ છે, જેને તમે ભલે અલગ અલગ નામથી ઓળખતા હોય, પરંતુ એ શક્તિ એક જ છે, એ ઉર્જા એક જ છે જે માનવ જીવનને ચલાવે છે. આવી જ કથાનકો અને આવા જ ધર્મમાં શ્રદ્ધા માટે, કારણ કે માણસને જો ધર્મના વાડામાં બાંધવામાં ન આવે ને તો ખુલ્લો સાંઢ થઈને ફરે અને એ સ્ત્રી અને પુરુષો, બાળકો હોય કે વૃદ્ધ હોય, એ પોતાના જીવનમાં અધર્મ, કુનીતિ, દરેક જગ્યાએ કંઈ પણ અધર્મ આચરતા અટકાશે નહીં. આજે પણ એ કુરીતિઓ માટે જ વધી છે જ્યારે આપણા રીતિ રિવાજ અને પરંપરાઓને નેવે મૂકી દીધા છે. ત્યારે આવા કળિયુગમાં આપણે આવા કથાનકો દ્વારા અને વ્રતો દ્વારા આપણી પરંપરા અને ઇતિહાસને જીવંત રાખીએ છીએ. શું છે બોળચોથનું વૈજ્ઞાનિક રહસ્ય? કારણ કે આપણે ધર્મ દ્રષ્ટિમાં પૌરાણિક ધાર્મિકની સાથે સાથે વૈજ્ઞાનિક રહસ્યોની પણ વાત કરીએ છીએ. આપણે અંધશ્રદ્ધાને વધારો નથી આપતા, પરંતુ શ્રદ્ધાનું સમર્થન કરીએ છીએ. આપણા ઋષિ મુનિઓએ દરેક વ્રતોને વિજ્ઞાન સાથે જોડ્યા છે. તો આવો બહુલા ચતુર્થી વિશે આપણે વૈજ્ઞાનિક રહસ્ય જાણી લઈએ. બોળચોથ આમ તો સ્ત્રીઓ રહેતી હોય છે, પરંતુ તેની પાછળ એક પ્રકારનું વિજ્ઞાન રહેલું છે. પહેલાના વખતમાં ગાયનું જ દૂધ ખાવામાં આવતું હતું, તો એક દિવસ ગાયનું દૂધ ન ખાવામાં આવે તો ગાયના દૂધનો લાભ વાછરડાને મળી શકે છે. આપણા ઋષિઓ આર્ષદ્રષ્ટા હતા. તેમણે વૃક્ષો અને પ્રાણીઓના વ્રતો દાખલ કરીને આપણને કુદરત સાથે સાંકળેલા રાખ્યા છે. બોળચોથ પણ ગાયનું સંરક્ષણ અને સંવર્ધનનું પ્રતીક છે.
આ દિવસે ઘઉં નથી ખાવામાં આવતા. તેનું કારણ એ પણ છે કે ઘઉં વાયુકારક છે અને તેમાં ફેટની માત્રા પણ વધારે હોય છે. અનાજથી એક દિવસ ઉપજાવ કરવામાં આવે તો શ્રાવણના વરસાદી વાતાવરણમાં પેટની તબિયત સારી રહે છે. ગૌહત્યા નિષેધનો સંદેશ આપતા આ તહેવારને આપણે સૌએ માન આપી રખડતી ભટકતી ગાયને આશરો ન આપી શકીએ તો કાંઈ જ નહીં, પણ આજના દિવસથી સંકલ્પ કરીએ કે તે તમારા દ્વાર પર આવીને ઊભી રહે ને તો તેને યથાશક્તિ ખાવાનું તથા પાણી આપવું જોઈએ. તેનાથી ગાયમાં વસતા દેવો તમારા ઉપર કૃપા કરે છે. પ્રાચીન પરંપરાથી ઉજવાતા આપણા તહેવારને આધુનિક જમાનામાં ઓછામાં ઓછું આ રીતે ઉજવીએ અને ઘરમાં ખુશહાલી લાવીએ. બોળ ચોથના ઉપવાસ કરવાથી બાળકો પર આવતી મુશ્કેલીઓ પણ દૂર થાય છે. એવું માનવામાં આવે છે કે બોળ ચોથના ઉપવાસ કરવાથી બાળકો ઉપર આવતી મુશ્કેલીઓ દૂર થાય છે, એટલે માતાઓ આ વ્રત રાખે છે. આ સિવાય બાળકો મેળવવા માટે પણ આ વ્રત રાખવામાં આવે છે. એટલું જ નહીં, આ વ્રત પાળવાથી વ્યક્તિને શારીરિક અને માનસિક વેદનાઓથી પણ મુક્તિ મળે છે. તો દર્શક મિત્રો, બોળ ચોથના પૌરાણિક અને ધાર્મિક મહત્વ સાથે આપણે વૈજ્ઞાનિક રહસ્ય પણ જાણ્યું છે. તો આપણે આ બોળ ચોથનું વ્રત કરીને મેળવીએ ગાય માતાની કૃપા, કારણ કે ગાયમાં 33 કોટી દેવી દેવતાઓનો વાસ ગણવામાં આવ્યો છે. તો દર્શક મિત્રો, ધર્મ દ્રષ્ટિમાં આજે આટલું જ. કાલે ફરીથી મળીશું આ જ સમય નવી દ્રષ્ટિ અને નવા દ્રષ્ટાંત સાથે. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.